નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન એપ્રિલની 8મી 9મી તારીખે મળી રહ્યું છે. આજની યુવા પેઢીને તો કદાચ ખબર પણ નહીં હોય કે કોંગ્રેસ એ શું હતી. છેલ્લા થોડાક વખતથી તો ગુજરાતમાં, એટલે કે લગભગ છેલ્લા 30એક વર્ષથી તો ગુજરાતમાં કોંગ્રેસ શાસનમાં પણ નથી. એ જ રીતે કેન્દ્રમાં પણ છેલ્લા 10એક વર્ષથી દિલ્હીમાં પણ સરકારમાં નથી. એટલે આજે 25-30 વર્ષનો યુવાન જે હશે એને કદાચ ખબર પણ નહીં પડે કે કોંગ્રેસ શું છે અથવા કોંગ્રેસ ભૂતકાળમાં શું હતી. કોંગ્રેસનું અધિવેશન આજે મળી રહ્યું છે ત્યારે કદાચ કોંગ્રેસના આજની પેઢીના નેતાઓને પણ કોંગ્રેસના જૂના ઇતિહાસ વિશે જાજી ખબર ન હોય એવું બની શકે, કારણ કે આખી પેઢી બદલાઈ ગઈ છે. ગુજરાતમાં અખિલ ભારતીય કોંગ્રેસનું અધિવેશન મળે એ બીજી બે ત્રણ ઘટનાઓની આપણે એની સાથે નોંધ લેવી જોઈએ. મહાત્મા ગાંધી 1915માં ભારતમાં આવ્યા, એ પછી નવેક વર્ષ બાદ એટલે કે 1924માં બેલગામમાં કોંગ્રેસનું અધિવેશન મળ્યું. એના અધ્યક્ષ મહાત્મા ગાંધી હતા. એટલે કે ગાંધીજીને કોંગ્રેસ પ્રમુખ થયા 100 વર્ષ થયા આ વર્ષે. બીજું કે એ વખતનું દેશનું જે નેતૃત્વ અને સ્વરાજ ત્રિપુટી, આપણી ગાંધી, સરદાર અને નહેરુ આપણે કહેતા, એ ત્રિપુટીમાં બે ગાંધી અને સરદાર એ બંને ગુજરાતના મહાપુરુષો હતા અને વર્ષો સુધી કોંગ્રેસ ઉપર એમનું એક વર્ચસ્વ પણ રહ્યું. કોંગ્રેસનો આઝાદીની લડતમાં કેવડો મોટો ફાળો હતો એ આજની પેઢીને કદાચ, જે સોશિયલ મીડિયામાં પડેલી પેઢી છે આપણી, જેને વોટ્સઅપ યુનિવર્સિટી કહે છે, એને કદાચ ઓછો ખ્યાલ પણ હોય. ધીરે ધીરે બન્યું એવું કે કોંગ્રેસ ઘસાતી ગઈ. એક જમાનામાં કોંગ્રેસના જે ટોપ નેતાઓ ગણાતા ચક્રવર્તી રાજગોપાલાચારી, જેને આપણે રાજાજી કહીએ છીએ તે, આચાર્ય કૃપલાની, મીનુ મસાણી, જયપ્રકાશ નારાયણ, આ બધાએ ધીરે ધીરે સમયાંતરે કોંગ્રેસ છોડી પણ ખરી. પરંતુ કોંગ્રેસને સૌથી મોટો ફટકો તો 1969માં પડ્યો, જ્યારે કોંગ્રેસનું વિભાજન થયું અને ઇન્ડિકેટ અને સિન્ડિકેટ નામના બે ભાગ પડ્યા. એમાં સંસ્થા કોંગ્રેસ સિન્ડિકેટ અને ઇન્દિરા કોંગ્રેસ ઇન્દિરાજીની સાથે રહ્યા તે ઇન્ડિકેટ ગણાય. પરંતુ એ પછી સંસ્થા કોંગ્રેસ તો જનતા પક્ષ રચાયો 77માં અને સંસ્થા કોંગ્રેસનું વિલીનીકરણ થઈ ગયું. એટલે કોંગ્રેસ રહી નહીં. જનતા પક્ષમાંથી જે લોકો સંસ્થા કોંગ્રેસમાં જનતા પક્ષમાં ગયા એ કોઈ જનતા દળમાં ગયા અને પછી એ નવી તો ઊભી ન થઈ. પણ જે ઇન્ડિકેટ હતી ઇન્દિરા કોંગ્રેસ, એ પછી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરીકે ઓળખાવા લાગી. એટલે જે સાચા કેટલાક કોંગ્રેસી મૂલ્યો અને સિદ્ધાંતોને વરેલા હતા એ 1969માં એમને કોંગ્રેસ છોડી દીધી.
પરંતુ ગુજરાતને કોંગ્રેસ સાથેનો બહુ મોટો નાતો છે, એ અર્થમાં કે આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિનું વર્ષ છે આ વર્ષ. અને સરદાર વલ્લભભાઈ પટેલ 1921થી એટલે લગભગ 25 વર્ષ સુધી ગુજરાત પ્રદેશ પ્રાંતિક સમિતિના નિર્વિવાદ અધ્યક્ષ તરીકે પણ રહ્યા. એટલે એ અર્થમાં ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન મળ્યા એક બહુ મહત્ત્વપૂર્ણ ઘટના છે. ગુજરાતમાં સામાન્ય રીતે આજની પેઢીને ખબર ન હોય, કદાચ કોંગ્રેસની પેઢીને પણ, ગુજરાતમાં સૌથી પહેલું કોંગ્રેસનું અધિવેશન એ 1902માં પડ્યું, બેમાં થયું, એટલે કોંગ્રેસની સ્થાપનાના 17 વર્ષ પછી. અને અમદાવાદમાં મળેલા એ અધિવેશનમાં, ગુજરાતમાં મળેલા પહેલાં અધિવેશનમાં સુરેન્દ્રનાથ બેનર્જી, જે બહુ મોટું જાણીતું આપણું રાષ્ટ્રીય નેતાનું નામ છે, એ એના અધ્યક્ષ હતા. અને અંબાલાલ સાકરભાઈ નામના આપણા શ્રેષ્ઠી, ગુજરાતના ખૂબ જાણીતા, એ અધ્યક્ષના સ્વાગત પ્રમુખ હતા. એ પછી બીજા 5 વર્ષ બાદ એટલે કે 1907માં કોંગ્રેસનું બીજું અધિવેશન ગુજરાતમાં સુરતમાં મળ્યું અને એવા જ બીજા આપણા રાષ્ટ્રીય નેતા રાસબિહારી ઘોષ એક કોંગ્રેસ અધ્યક્ષ તરીકે એમની વરણી થઈ. અને એ વખતે પણ અંબાલાલ સાકરલાલ શ્રેષ્ઠી એનો ખૂબ મહત્ત્વની ભૂમિકા એ અધિવેશનમાં પણ રહી, એમના આયોજનમાં અને વગેરેમાં. એટલે પહેલાં બે જે અધિવેશન થાય એ ગાંધીજીને ભારતમાં આવ્યા પહેલાં થયા અને સરદાર વલ્લભભાઈ કોંગ્રેસમાં સક્રિય થયા એ પહેલાંના હતા. એટલે એ બે અધિવેશનમાં ગાંધી અને સરદારની ખાસ કોઈ ભૂમિકા રહી નહીં. પરંતુ ત્રીજું અધિવેશન ગાંધીજીના આગમન બાદ 1921માં અમદાવાદમાં મળ્યું, જે અત્યારે આપણે અમદાવાદની જે વાડીલાલ હોસ્પિટલ કહીએ છીએ એની ખુલ્લી જગ્યામાં એ અધિવેશન મળ્યું હતું. એના અધ્યક્ષ તરીકે દેશબંધુ ચિત્તરંજન દાસ, જેને આપણે દેશબંધુના ઉપનામથી ઓળખીએ છીએ, તે હતા. પરંતુ લડતમાં એમની ધરપકડ થઈ એટલે હાજર રહી શકે એમ નહોતા, જેલમાં હતા. એટલે એમની જગ્યાએ કોમી એકતાના પ્રહરી એવા હકીમ અજમલ ખાન કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે એમની વરણી થઈ. અને દેશબંધુ ચિત્તરંજન દાસનું પ્રવચન સરોજિની નાયડુએ એમનું અધ્યક્ષ પ્રવચન વાંચી સંભળાવ્યું. પહેલી જ વાર એવું બન્યું હતું કે આ અધિવેશનમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ બંને હતા અને આ અધિવેશનના મંત્રી દાદા સાહેબ માવળંકર હતા. સ્વયંસેવકોની ટુકડીના કેપ્ટન જીવનલાલ દીવાન હતા, પણ અધિવેશનના સ્વાગત અધ્યક્ષ એ સરદાર વલ્લભભાઈ હતા.
નવાઈની વાત એ છે કે આખું અધિવેશન સાબરમતીની રેતમાં યોજાયું હતું. જમીનને સમથળ કરીને રેત પાથરેલી હતી અને એ જગ્યા બગડે નહીં એટલે લોકોને ખાદીની થેલીઓ આપવામાં આવી હતી, એટલે પોતાના જોડા પગરખા એ થેલીઓમાં લઈને જાય. લક્ષ્મીદાસ આસર, રવિશંકર રાવળ અને પંડિત ખરે જેવા ચિત્રકારો અને સંગીતકારોએ એ વખતે પણ અધિવેશનમાં સેવા આપી હતી. કાકા સાહેબ કાલેલકરની સેવા પણ એ અધિવેશનમાં જાણી હતી. અને એ અધિવેશનમાં સવિનય કાનૂન ભંગનો ઠરાવ મહાત્મા ગાંધીએ રજૂ કર્યો, જેને વિઠ્ઠલભાઈ પટેલે ટેકો આપ્યો. વિઠ્ઠલભાઈ પટેલ એટલે સરદાર વલ્લભભાઈ પટેલના મોટા ભાઈ, એ પણ એ અધિવેશનમાં હતા અને એ અધિવેશનમાં સવિનય કાનૂન ભંગનો ઠરાવ પસાર થયો. અને એ રીતે પછી એ વખતે ખર્ચાઓ થતા, પણ એ અધિવેશનમાં ખર્ચની થોડી રકમ બચી. એ જે રકમ બચી ત્યાં હાલ આપણી જે વાડીલાલ હોસ્પિટલ છે, એ વાડીલાલ મ્યુનિસિપલ કોર્પોરેશને જમીન લીધી અને ત્યાં વાડીલાલ હોસ્પિટલ બનાવવા આવી, જ્યાં 1921માં અધિવેશન મળ્યું હતું. અને બીજી થોડી જે રકમ બચી તે ભદ્રમાં જે કોંગ્રેસ ભવન બન્યું, એ કોંગ્રેસ ભવન બનાવવા માટે એ રકમ વપરાઈ. વલ્લભભાઈ પટેલે અધિવેશનના સ્વાગત અધ્યક્ષ તરીકે 15 મિનિટનું ટૂંકું પ્રવચન આપ્યું. એમાં સ્વદેશી, અહિંસા, ખાદી અને હિન્દુ મુસ્લિમ એકતા ઉપર એમણે ખાસ ભાગ મૂક્યો. ત્યાર પછી લગભગ 18 વર્ષ પછી, 17-18 વર્ષ પછી બારડોલી પાસેના હરિપુરા ગામમાં 1938માં કોંગ્રેસનું 51મું અધિવેશન મળ્યું, જેના અધ્યક્ષ સુભાષચંદ્ર બોઝ હતા. અને એમાં પણ સરદાર મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ બંને હાજર હતા. 1938ની 19, 20 ને 21, 3 ફેબ્રુઆરીના રોજ મળ્યું. અધિવેશન સ્થળનું નામ વિઠ્ઠલનગર નાખવામાં આવ્યું હતું, જે વિઠ્ઠલભાઈ પટેલ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલના મોટાભાઈ અને એ જમાનાના કોંગ્રેસના બહુ મોટા અગ્રણી નેતા. અને એ અધિવેશનના હરિપુરા અધિવેશનના સ્વાગત અધ્યક્ષ સરદાર દરબાર ગોપાલદાસ હતા. ત્યાં વાંસની કુટીરો બનાવવામાં આવી હતી, લીલા વાંસની, અને ખાદીના કાપડથી એ ઢાંકવામાં આવી હતી. પાકા રસ્તા, વોટરવર્ક્સ અને ગટરની વ્યવસ્થા કરાવી હતી. ગાંધીજીની ઈચ્છા મુજબ ત્યાં ગાયના દૂધ અને ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અને નંદલાલ બોઝ, રવિશંકર રાવળ, રામદાસ ગુલાટી અને કનુભાઈ દેસાઈ જેવા ચિત્રકારોએ એમાં અદ્ભુત પોતાની શક્તિ રેડીને અધિવેશનને શોભાસ્થળ બનાવવા માટે મહેનત કરી હતી. ગાંધીજીની અપેક્ષાથી અધિવેશનમાં ખોરાક તરીકે, આજના કોંગ્રેસીને બહુ નવાઈ લાગશે, પણ હાથ સળના ચોખા, હાથની ઘંટીથી દળેલી ઘંટીનો લોટ, ઘાણીનું તેલ, ગાયનું દૂધ અને ઘી. એ વખતે 500 ગાયની ગૌશાળાની સરદાર વલ્લભભાઈ વ્યવસ્થા કરી હતી.
અને 20થી 25 હજાર માણસો રોજ જમતા. એ વખતે અધિવેશનમાં ગામડામાંથી લોકો બળદગાડા લઈને આવેલા, તો એ બળદના માટે પણ ઘાસની વ્યવસ્થા વલ્લભભાઈએ કરેલી. 1 લાખની ખાદીનું ત્યાં વેચાણ પણ થયેલું. આ 21 અને 38 બંને અધિવેશનની જો કોઈ વિશેષતા હોય તો ખાદીના વેચાણની હતી. ગાંધીજીનો આગ્રહ હતો કે તે ખાદી વેચાવી જોઈએ. આખા અધિવેશનનો ખર્ચ 7.5 લાખ રૂપિયા થયો હતો, જે ગાંધીજીને વધારે લાગ્યો હતો. આ અધિવેશનમાં દેશી રાજ્યો, વિદેશ નીતિ, ચીનની નીતિ, આપણી પાયાની કેળવણી અને લઘુમતીઓના અધિકારો જેવા વિષયો પર વિસ્તૃત ચર્ચા અને ઠરાવો થયા હતા. આ હરિપુરા અધિવેશનમાં સફાઈની વ્યવસ્થા મૃદુલાબેન સારાભાઈની 2000 જેટલી મહિલાઓની ટુકડીઓ કરી હતી અને સમગ્ર રસોડાની વ્યવસ્થા પૂજ્ય રવિશંકર મહારાજે સંભાળી હતી. સરદાર વલ્લભભાઈએ પોતાના આભાર વિધિના પ્રવચનમાં આ બધાનો ખૂબ હૃદયપૂર્વક આભાર માન્યો હતો. મિત્રો, આ હતી કૉંગ્રેસના અધિવેશનોની એક ટૂંકી માહિતી. અમારી વાત આપને ગમી હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. સુરક્ષિત રહો, પ્રસન્ન રહો, સ્વસ્થ રહો. આભાર, ધન્યવાદ.